પંડિત દિનદયાલ ઉપાધ્યાય નગર ગૃહમાં અગિયારસો છપ્પન કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ VADODARAમાં આવતા સર્કિટ હાઉસ ખાતે પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત રિવ્યૂ બેઠક કરી હતી. બેઠક બાદ મંગલ પાંડે રોડ વિશ્વામિત્રી નદી કિનારે સીએમએ વિશ્વામિત્રીમાં ચાલતી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. નદી કિનારે મ્યુનિસિપલ કમિશનર અને સિટી એન્જિનિયર દ્વારા પ્રોજેક્ટ અંતર્ગત માહિતી આપવામાં આવી હતી. અધિકારીઓએ સીએમને નિર્ધારિત સો દિવસમાં એટલે કે દસ જૂન સુધીમાં પ્રથમ ફેઝની કામગીરી પૂરી થઈ જશે એવો વિશ્વાસ અપાવ્યો હોવાનું જાણવા મળ્યું છે. VADODARAના આજવા રોડ સ્થિત પંડિત દિનદયાલ ઉપાધ્યાય નગરગૃહમાં રૂપિયા અગિયારસો છપ્પન કરોડના વિકાસના નવીન કામોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સીએમ તથા પદાધિકારીઓ સામેલ થયા હતા. ધારાસભ્યો, મ્યુનિસિપલ કમિશનર સહિત પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.